નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ પંજાબ અને ગુજરાતમાંથી છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સ કૌભાંડનો મસમોટો પર્દાફાશ થઈ રહ્યો છે, ત્યારે પંજાબ પોલીસે ગુજરાત સાથે સંકળાયેલા આંતરરાજ્ય ડ્રગ્સ કૌભાંડનો મોટો પર્દાફાશ કર્યો. પંજાબ પોલીસે ગુજરાત એટીએસની સાથે મળી અમદાવાદની દવા કંપનીમાં દરોડા પાડી 14,72,220 દવાની શંકાસ્પદ ગોળીઓ જપ્ત કરી. સાથે જ બે દવા નિર્માતા કંપનીઓની ધરપકડ પણ કરી. આ સાથે જ પંજાબ પોલીસે દાવો કર્યો કે ઉત્તર પ્રદેશ અને ગુજરાત સ્થિત ફાર્મા કંપનીને નશીલી દવાઓ બનાવતી હતી. આ દવા કંપનીઓમાં ગેરકાયદે ઓપિયોઇડ ડ્રગ્સ બનતું હોવાનો પંજાબ પોલીસે દાવો કર્યો. અમદાવાદથી આ ડ્રગ્સ યુપીના હાપુડ સ્થિત ફાર્મા કંપનીમાં સપ્લાય કરાતું હતું. હાપુડથી નશીલી ગોળીઓ બનાવીને પંજાબમાં ઘુસાડવામાં આવતી હતી. પંજાબ પોલીસે સ્થાનિક ડ્રગ્સ પેડલર પાસેથી 14,500 ગોળીઓ કબજે કરી. આ કેસમાં અત્યાર સુધી કુલ 12 લોકોની ધરપકડ કરાઈ છે. તો ગુજરાત સાથે જોડાયેલા ડ્રગ્સ કૌભાંડનો સૌથી મોટો પર્દાફાશ થયો છે. અમદાવાદમાંથી દવા બનાવતી કંપનીમાં પંજાબ પોલીસે રેડ કરી છે. દવા કંપનીમાંથી 14,72,220 ગોળીઓ જપ્ત કરી. બે દવા નિર્માતાઓની પંજાબ પોલીસે ધરપકડ કરી. ગુજરાત એટીએસ સાથે મળી પંજાબ પોલીસે કાર્યવાહી હાથ ધરી. તો અમદાવાદમાંથી દવા બનાવતી કંપનીમાં પંજાબ પોલીસે રેડ કરી છે. ગુજરાત સાથે જોડાયેલા ડ્રગ્સ કૌભાંડનો સૌથી મોટો પર્દાફાશ થયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અનિલ. અનિલ, જે રીતે પંજાબ પોલીસે રેડ કરી, સાથે જ ગુજરાત પોલીસ પણ સાથે છે, આ સમગ્ર તપાસમાં શું વિગતો સામે આવી રહી છે?
ખાસ કરીને સમગ્ર ઘટના જ્યારે પંજાબ પોલીસે એક પ્રેસ not જાહેર કરી કાલે સાંજે, એની અંદરથી તમામ જે વિગતો છે કૃષ્ણા એ સામે આવી છે. સૌથી મોટી વાત એ છે કે ત્રણ રાજ્યો સાથે, એટલે કે ગુજરાત, ઉત્તર પ્રદેશનો હાપુડ અને પંજાબ, પંજાબમાં બી ચંડીગઢ અને જે તમામ તરણતારણનો જે વિસ્તાર છે, જ્યાં જે તમામ ડ્રગ્સ માટે કુખ્યાત જગ્યાઓ છે, એ તમામના જે તાર છે એ જોડાયેલા છે. જે પ્રેસ નોટની વાતો જે પોલીસે ખુલાસો કર્યો છે તે મુજબ પંજાબ પોલીસે ને એક વ્યક્તિ મળ્યો હતો, એની પાસે લગભગ 14,000 જેટલી ગોળીઓ મળી આવી. એને જેલમાં થી તપાસ થઈ એટલે ખબર પડી કે એ જેલમાં રહીને સમગ્ર જે આ કાર્ટેલ છે એને ઓપરેટ કરતો હતો અને ત્યાંથી એના ફોન નંબરથી માંડીને જ્યારે તપાસ કરવામાં આવી એટલે ઉત્તર પ્રદેશમાં હાપુડમાં એક ફાર્મા કંપની છે ત્યાંની તપાસ થઈ અને ત્યાંથી ખબર પડી કે અમદાવાદમાં એક ફાર્મા કંપની છે જેમાંથી ઓઇપોઇડ અને ખાસ કરીને ટ્રેમોડોલ જે પેન કિલર દવાઓ છે એ દવાઓમાંથી જે ડ્રગ્સ છે તે એક્સટ્રેક્ટ કરવામાં આવે છે અને એ પછી હાપુડ અને પંજાબ જે છે તે મોકલવામાં આવે છે. પંજાબ પોલીસે ગુજરાત એટીએસનો સંપર્ક કર્યો. એટીએસનો સંપર્ક કર્યા પછી સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું અને ત્યાં 14,72,000 જે ગોળીઓ છે, એક્સટ્રેક્ટ કરી જે ગોળીઓ છે એ મળી આવી છે. સાથે જે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ છે એને સૂચના આપવામાં આવી. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટે સમગ્ર માહિતી અને જે એક્સટ્રેક્ટ કરાયેલી ગોળીઓ છે ટ્રેમેડોલમાંથી જે પેન કિલર છે એને કન્ફર્મ કર્યું કે હા, આ નશીલી દવાઓ છે. એના પછી સમગ્ર રેડ થઈ અને એ જે ફાર્મા કંપનીના નિર્માતા છે એની ધરપકડ કરવામાં આવે છે. ત્યાંથી પછી હાપુડ અને હાપુડમાં જે આખી જે નેટવર્કનું મધ્ય બિંદુ છે ત્યાં એના માલિકને ધરપકડ કરવામાં આવે છે અને પછી જે જે જગ્યાએ આ ગોળીઓ સપ્લાય કરવામાં આવે છે એ તમામ પેડલરો જે છે ત્યાં છે લગભગ 12 જેટલા. આ સમગ્રમાં 2 દવા કંપનીઓ અને બાકી જે 10 લોકો છે પંજાબના એ 10 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને ટોટલ 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે. મોટી વાત એ છે કે માત્ર શું ગુજરાત અને ઉત્તર પ્રદેશ એ સંકળાયેલા છે, શું રાજસ્થાન અને મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના બાકી જે રાજ્ય જે બાકી જિલ્લાઓ છે એ નથી સંકળાયેલા, એની તપાસ હાથ અત્યારે ધરાઈ રહી છે. એ સિવાય ગુજરાત એટીએસે જે રીતે સમગ્ર ઓપરેશનમાં પંજાબ પોલીસની મદદ કરી છે તે પણ અહીંયા ગુજરાતમાં કોઈને ખબર નથી પડી. તો પંજાબ પોલીસે જ્યારે પ્રેસ not જાહેર કરી ત્યારે સમગ્ર ઘટના સામે આવી છે. એક વાત જરૂર છે કૃષ્ણા, જે રીતે થોડા મહિનાઓ પહેલા જે કપ સિરપનો આખો દોર ચાલ્યો હતો અને કપ સિરપો પકડાતી હતી, એ પછી દ્વારકાથી પકડાતી હોય કે પછી જામનગરથી પકડાતી હોય કે પછી અમદાવાદ અને અલગ અલગ જિલ્લાઓમાંથી પકડાતી હોય, એ જ કડીની અંદર તમામ વસ્તુઓ છે. અને તમને ખ્યાલ હશે જ્યારે જામનગર અને દ્વારકામાં આ કપ સિરપો પકડાઈ હતી ત્યારે એનું જે એના જે તાર છે એ પણ પંજાબ સાથે જોડાયેલા હતા અને ક્યાંક ને ક્યાંક પંજાબ જે છે એ તમને ખ્યાલ હશે તો એક ફિલ્મ પણ આવી હતી ઉડતા પંજાબ, અને આખું નેક્સસ કઈ રીતે ત્યાં ચાલે છે ડ્રગ્સનું એ હવે જ્યારે પંજાબમાં દબીશ વધી છે, પંજાબમાં સેન્ટ્રલ એજન્સીઓ ત્યાં વધુ કાર્યરત થઈ છે, એટલે એ તમામ જે ડ્રગ માફિયાઓ છે એ ક્યાંક ઉત્તર પ્રદેશ, ક્યાંક ગુજરાત, ક્યાંક દક્ષિણ ભારત એ જગ્યાએથી ઓપરેટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અથવા તો કરી રહ્યા છે અને જે દેશનું અને ગુજરાતનું યુવા ધન છે તેને એ લોકો જે છે જે જે સમગ્ર જે એ લોકોનું જે માફિયાઓ છે એ એને ગિરફ્તમાં યુવાનોને લઈ રહ્યા છે. પણ સવાલ એ છે કે તંત્ર પોતાની રીતે કામ કરી રહ્યું છે, સુરક્ષા એજન્સીઓ પોતાની રીતે કામ કરી રહી છે, છતાં માફિયાઓ ક્યાંક ને ક્યાંક જે પોતાનો કિમિયાઓ છે એ બદલી રહ્યા છે. તમે સમજો, આ સમગ્ર ઘટનાની અંદર જે પેન કિલર દવાઓ છે, જે લોકોને પેનમાં એટલે માથાનો દુખાવો થાય, શરીરમાં કોઈ પણ પ્રકારનો દુખાવો થાય, એવા દવાઓમાંથી જે ગોળીઓ છે એ ગોળીઓમાંથી એ લોકો નશાની અલગ ટ્રેમોડોલ અને ઓપિયોઇડ નું જે કેમિકલ છે એને એ લોકો એક્સટ્રેક્ટ કરીને એમાંથી દવા કરતા હોય છે.
અનિલ, એટલે ચૂક ક્યાં રહી જાય છે? કારણ કે આવી રીતે દરોડા પાડવામાં આવે છે અને જથ્થા પણ જપ્ત કરવામાં આવતા હોય છે, ત્યારે ચૂક ક્યાં રહી જાય છે?
સામાન્ય રીતે ચૂકની વાત કરું તો આપણા ત્યાં જે એફડીસી એટલે જે ફૂડ એન્ડ ડ્રગના જે લાયસન્સ લેવાની પ્રક્રિયા છે એ ખૂબ સરળ બનાવવામાં આવી બિઝનેસના કારણે. એ પછી આયુર્વેદની વાત હોય કે પછી એલોપેથીની વાત હોય, એની અંદર એક કે બે વખત તો તંત્ર ધ્યાન રાખતું હોય છે, એના પછી કન્ટિન્યુ જે કંટ્રોલ હોવું જોઈએ અથવા તો ક્વોલિટી કંટ્રોલની જે જવાબદારી હોવી જોઈએ એ જવાબદારી ક્યાંક ને ક્યાંક નથી રહેતી. અધિકારીઓ જે છે એ પણ થોડા બેદરકાર થઈ જાય છે અને એમાંથી જ જે આ માફિયાઓ છે, ડ્રગ માફિયાઓ છે, કારણ કે સ્વાભાવિક છે જે એલોપેથીની દવા બનતી હોય છે એની અંદર ક્યાંક ગાંજાના એક્સટ્રેક્ટ તો ક્યાંક કોડેઇન જેવા જે સિરપ આવે છે જેની અંદર કફ સિરપ, એની અંદર પણ જે દવાઓ છે નશીલી એ વપરાતી હોય છે. પણ સતત મોનિટરિંગ કરવું, સતત વોચ રાખવું એ તંત્ર માટે અઘરું થઈ જાય છે અને એ જ છીંડાઓનો લાભ જે છે એ આ માફિયાઓ, ડ્રગ માફિયાઓ ઉપાડતા હોય છે. અને જે રીતે સામાજિક ફાર્મા કંપનીઓ પાસે જ્યારે આ ગોળીઓ જાય છે એની અંદરથી એક્સટ્રેક્ટ કરવું, એની અંદર લેબોરેટરી બનાવવું કોઈ નાનું કામ નથી, છતાં આ એ લોકો કિમિયા અપનાવે છે અને તંત્ર જ્યાં વામણું સાબિત થાય છે એ છીંડાનો ઉપયોગ કરીને આ સમગ્ર જે કૌભાંડ છે, આંતરરાષ્ટ્રીય કૌભાંડ એ ચલાવતા હોય છે. કૃષ્ણ.
જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો પંજાબ પોલીસે સ્થાનિક ડ્રગ્સ પેડલર પાસેથી 14,500 ગોળીઓ કબજે કરી છે. આ કેસમાં અત્યાર સુધી કુલ 12 લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. તપાસનો ધમધમાટ હવે આગળ વધી રહ્યો છે. અનેક નામો બહાર આવી શકે છે. અનેક જગ્યાએ દરોડાની પણ કાર્યવાહી હાથ ધરાઈ શકે છે. પંજાબ અને ગુજરાતમાંથી છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સ કૌભાંડનો મસમોટો પર્દાફાશ થઈ રહ્યો છે, ત્યારે પંજાબ પોલીસે ગુજરાત સાથે સંકળાયેલા આંતરરાજ્ય ડ્રગ્સ કૌભાંડનો મોટો પર્દાફાશ કર્યો છે. પંજાબ પોલીસે ગુજરાત એટીએસની સાથે મળી અમદાવાદની દવા કંપનીમાં દરોડા પાડી 14,72,220 દવાની શંકાસ્પદ ગોળીઓ જપ્ત કરી. સાથે જ બે દવા નિર્માતા કંપનીઓની પણ ધરપકડ કરવામાં આવી. આ સાથે જ પંજાબ પોલીસે દાવો કર્યો છે કે ઉત્તર પ્રદેશ અને ગુજરાત સ્થિત ફાર્મા કંપનીઓએ નશીલી દવાઓ બનાવતી હતી. આ દવા કંપનીઓમાં ગેરકાયદે ઓપિયોઇડ ડ્રગ્સ બનતું હોવાનો પંજાબ પોલીસે દાવો કર્યો. અમદાવાદથી આ ડ્રગ્સ યુપીના હાપુર સ્થિત ફાર્મા કંપનીમાં સપ્લાય કરાતું હતું.